હેલો, તો કેમ છો તમે બધા? મજામાં છો? મજામાં હોય તો લાઈક કરી નાખજો. આવા વિડીયો જોવા હોય તો અમને સબસ્ક્રાઈબ કરી દેજો, નકર પછી સૌ સૌના ઘરે આવી અને મોબાઈલ ચોરી જઈશ અને પછી સબસ્ક્રાઈબ કરીશ. એના કરતાં તમે લાઈક કરી નાખો અને ખાસ કરીને લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો અંદર છે બાળકો પૂરેલા, રડી રહ્યા છે અંદર બધા છે ને, પૂરી અને તાળું દઈ દીધું. અને જે પણ લાઈક ને સબસ્ક્રાઈબ નહીં કરે એ બધાને આમાં અંદર પૂરી મૂકીશ મારા જેલખાનામાં. અને પછી તમે પછી કહેતા નહીં કે મારા બાળકો ક્યાં ખોવાઈ ગયા. <laughs>